નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે વિજ્ઞાન, જેમાં નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે સ્વ અધ્યયન પોથીના ચાલો યાદ કરીએ કે જે પાના નંબર 52 થી 57 સુધી આપેલા છે તે ભાગ 1ની અંદર આજે આપણે જોવાના છીએ, જેમાં પેજ નંબર 52 થી 57 સુધી જોઈશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ સ્વ અધ્યયન પોથીની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ ચાલો યાદ કરીએ ભાગ 1. પ્રશ્ન 1 છે, મને ઓળખી બતાવો. પેલું, હું ફક્ત ઘાસ ખાતા પ્રાણીઓનો સમૂહ છું, તો તે આવશે તૃણાહારી પ્રાણીઓ. બીજું, હું ફક્ત માંસ ખાતા પ્રાણીઓનો સમૂહ છું, તો માંસાહારી. હું ઘાસ અને માંસ ખાતા પ્રાણીઓનો સમૂહ છું, તો તે આવશે મિશ્રાહારી. ચોથું, હું પાણીમાં રહું છું અને મારે ઝાલર છે, તો જવાબ આવશે માછલી. પાંચમું, મને રણના જહાજ તરીકે ઓળખવામાં આવે છે, તો તેનો જવાબ આવશે ઊંટ. છઠ્ઠું, હું રણમાં ઉગતી કાંટાળી વનસ્પતિ છું, મારા પર્ણોનું કાંટામાં રૂપાંતર થયેલું છે, તો તેને કહેવાય ફાફડા થોર. સાતમું, હું પાણીનો મુખ્ય સ્ત્રોત છું, તો તે આવશે વરસાદ. ત્યાર પછી આઠમું, હું મનુષ્યની શ્વસન ક્રિયામાં ઉપયોગી વાયુ છું, તો તે આવશે ઓક્સિજન. નવમું, મારામાંથી સંપૂર્ણ પ્રકાશ પસાર થઈ શકે છે, તો તેને પારદર્શક પદાર્થ કહેવાય. દસમું, મારામાંથી અંશતઃ પ્રકાશ પસાર થઈ શકે છે, તો તેને પારભાસક પદાર્થ કહેવાય. અને અગિયારમું, મારામાંથી પ્રકાશ પસાર થઈ શકતો નથી, તો તેને અપારદર્શક પદાર્થ કહેવાય. ત્યાર પછી પ્રશ્ન 2, નીચે આપેલા પ્રશ્નોના આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખરું કરો. જેમાં પહેલું, નીચેનામાંથી અસંગત વસ્તુ કે પદાર્થ જણાવો, તો તે છે પાઠ્યપુસ્તક, જે કાગળમાંથી બને, બાકી વસ્તુ છે તે પ્લાસ્ટિકમાંથી બને છે. બીજું, નીચે પૈકી કયો પદાર્થ પાણીમાં અદ્રાવ્ય નથી? તો અદ્રાવ્ય એટલે પાણીમાં જે ન ઓગળતો હોય તે, તો તેમાં મીઠું છે તે ઓગળી જાય, માટે તે અદ્રાવ્ય નહીં પણ દ્રાવ્ય કહેવાય. ત્રીજું, કારનો આગળનો કાચ કેવા પ્રકારનો હોય છે? તો જવાબ આવશે પારદર્શક.
ત્યાર પછી નીચેના પૈકી કઈ વસ્તુ કાગળની બનેલી નથી? તો જવાબ આવશે પેન્સિલ. પાંચમું, નીચેના પૈકી કઈ વસ્તુ લાકડામાંથી બની શકે? તો ખુરશી, ટેબલ, હળ બધી લાકડામાંથી બનાવી શકાય, માટે આવશે આપેલ તમામ. ત્યાર પછી પ્રશ્ન 3 ની અંદર વર્ગીકરણ કરો, જેમાં પેલું નીચે આપેલા પદાર્થોનું વર્ગીકરણ કરો. તો ખોરાક તરીકે વપરાતા મૂળમાં આવશે ગાજર, મૂળો, બીટ અને ડુંગળી. ત્યાર પછી ખોરાક તરીકે વપરાતા પ્રકાંડમાં આવશે બટાટા, સુરણ, સક્કરિયું અને આદુ. જ્યારે ખોરાક તરીકે વપરાતા પર્ણોમાં આવશે કોબીજ. ત્યાર પછીનું આગળનું વર્ગીકરણ જોઈએ તો નીચે આપેલ પ્રાણીઓનું તેમના ખોરાકના આધારે વર્ગીકરણ કરો, જેમાં તૃણાહારી પ્રાણીઓમાં આવશે ગાય અને ભેંસ, માંસાહારી પ્રાણીઓમાં આવશે વાઘ, ચિત્તો અને દીપડો અને મિશ્રાહારી પ્રાણીઓમાં આવશે કૂતરો, બિલાડી અને મનુષ્ય. ત્યાર પછી નીચે આપેલા પદાર્થોનું લીસા અને ખરબચડા પદાર્થમાં વર્ગીકરણ કરો, જેમાં લીસા પદાર્થમાં આવશે લખોટી, પ્યાલો, પ્લાસ્ટિકની પેન અને લાકડાની પટ્ટી. જ્યારે ખરબચડા પદાર્થોની અંદર આવશે ઈંટ, ટુવાલ, અનાનસ, રુદ્રાક્ષનો મણકો અને ડામરનો રોડ. ત્યાર પછીનું વર્ગીકરણ છે નીચે આપેલી વનસ્પતિઓનું છોડ, ક્ષુપ અને વૃક્ષમાં વર્ગીકરણ કરો. તો છોડમાં આવશે તુલસી, સૂર્યમુખી, મકાઈ, બાજરી, અરડુસી અને ગુલાબ. જ્યારે ક્ષુપની અંદર આવશે જાસૂદ, બોરડી અને દાડમ. જ્યારે વૃક્ષની અંદર આવશે આંબો, વડ અને લીમડો. ત્યાર પછી નીચે આપેલા પદાર્થોનું વિદ્યુતના સુવાહક અને વિદ્યુતના અવાહક પદાર્થોમાં વર્ગીકરણ કરો. તો વિદ્યુતના સુવાહકમાં આવશે ખીલી, સ્ટીલની ચમચી, સ્ટીલની ફૂટપટ્ટી, તાંબાની પટ્ટી અને એલ્યુમિનિયમનો સળિયો. જ્યારે વિદ્યુતના અવાહકમાં આવશે કાગળની પટ્ટી, પેન્સિલ અને પ્લાસ્ટિકની ફૂટપટ્ટી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 4 ની અંદર તમારા મિત્રો દરરોજ આહારમાં કેવા પ્રકારનો ખોરાક લે છે તે નીચેના કોષ્ટકમાં નોંધો અને તે સમતોલ આહાર છે કે કેમ તે ચકાસો. જેમ કે વિદ્યાર્થીનું નામ, તો અહીં મેં 3 વિદ્યાર્થીઓ લીધા છે, જેમાં આર્ય છે તે દૂધ, ફળ, અનાજ, શાકભાજી અને કઠોળ ખાય છે, તો તે સમતોલ આહાર છે. સ્વર છે તે અનાજ, કઠોળ અને શાકભાજી ખાય છે, તો તે પણ સમતોલ આહાર છે. જ્યારે જીયાન છે તે માત્ર કઠોળ અને અનાજ જ ખાય છે, તો તે સમતોલ આહાર કહી શકાય નહીં.
ત્યાર પછી પ્રશ્ન પાંચમો છે, ગાય અને કૂતરાને તમે કેવા પ્રાણીઓ કહેશો? માંસાહારી, તૃણાહારી કે મિશ્રાહારી અને શા માટે? તો ગાય તૃણાહારી પ્રાણી છે, કારણ કે તે ફક્ત વનસ્પતિજન્ય આહાર ખાય છે. તે વનસ્પતિ અને ઘાસ ખાય છે. જ્યારે કૂતરો છે તે મિશ્રાહારી પ્રાણી છે, કારણ કે તે વનસ્પતિજન્ય અને પ્રાણીજન્ય બંને પ્રકારનો આહાર ખાય છે. કૂતરો માંસ, હાડકા અને અન્ય માંસાહારી ખોરાક તેમજ શાકભાજી, ફળો અને અનાજ પણ ખાય છે એટલા માટે. ત્યાર પછી પ્રશ્ન 6, નીચે આપેલ પદાર્થો કયા પદાર્થોમાંથી ચરબીની હાજરી જોવા મળે છે તે ચકાસો. જેમ કે ખાદ્ય પદાર્થ ઘઉં, તો કાગળ પર ઘસવાથી તેલ જેવા ડાઘ જોવા મળે છે તો કે ના, અને ખાદ્ય પદાર્થમાં ચરબીની હાજરી દર્શાવે છે તો કે ના. એવી જ રીતે મગફળી, તો તેલ જેવા ડાઘ જોવા મળે છે અને ચરબીની હાજરી દર્શાવે છે. એરંડા, તેમાં પણ ડાઘા જોવા મળે છે અને ચરબીની હાજરી દર્શાવે છે. જ્યારે ચણા, તો તેમાં તેલ જેવા ડાઘ જોવા મળતા નથી અને ચરબીની હાજરી હોતી નથી. ત્યાર પછી પ્રશ્ન 7, નીચેની વિગતના આધારે પ્રશ્નના જવાબ આપો. જેમાં પહેલી વિગત છે, રમેશ વિદ્યુત પરિપથ બનાવે છે જે આકૃતિ 1, 2 અને 3માં છે. 3 વખત વિદ્યુત પરિપથ જોડવા છતાં વિદ્યુત બલ્બ પ્રકાશિત થતો જ નથી. વીજ પરિપથની આકૃતિનો અભ્યાસ કરી વિદ્યુત બલ્બ પ્રકાશિત ન થવાનું કારણ આપો. જેમાં પેલી આકૃતિ છે તેમાં આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ સ્વિચ છે તે જોડાણ કરેલું નથી, એટલે કે પરિપથ ખુલ્લો છે, માટે બલ્બ પ્રકાશિત થતો નથી. જ્યારે બીજી આકૃતિ છે તેની અંદર જઈએ તો આપણને જોવા મળે છે કે અહીં બેટરીના બંને સમાન ધ્રુવો છે તે જોડેલા છે, એટલે કે બેટરીના ધ્રુવો યોગ્ય રીતે જોડાયેલા નથી. અહીં એક પ્લસ અને બીજું માઇનસ હોવું જોઈએ તો બેટરી સમાન જોડેલી, બરાબર જોડેલી કહેવાય, માટે પણ બલ્બ પ્રકાશિત થતો નથી. જ્યારે ત્રીજી આકૃતિ છે તેની અંદર આપણે જોઈએ છીએ તો અહીંયા ફિલામેન્ટ છે તે તૂટી ગયેલો છે, માટે બલ્બ પ્રકાશિત થતો નથી. અને હવે રમેશને તેની ભૂલ સમજાઈ ગઈ. તેણે એવો પરિપથ બનાવ્યો કે વિદ્યુત બલ્બ પ્રકાશિત થાય છે. તો રમેશે બનાવેલ પરિપથની આકૃતિ દોરો. તો રમેશે કંઈક આ પ્રકારનો વિદ્યુત બલ્બ છે તે બનાવ્યો હશે, જે આપણે અહીં જોઈ શકીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન 8, જોડકા જોડો, જેમાં વીણવું તો તેની સામે આવશે સી, ચોખામાંથી કાંકરા દૂર કરવા. ત્યાર પછી ઉપણવું તો તેની સામે આવશે એ, દાણામાંથી હલકા ફોતરા દૂર કરવા. ચાળવું તેની સામે આવશે બી, રેતીમાંથી કાંકરા દૂર કરવા. બાષ્પીભવન તો તેની સામે આવશે ઈ, પાણીનું વરાળ સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયા. અને ઘનીભવન તેમાં આવશે ડી, પાણીની વરાળનું પાછું પાણીના સ્વરૂપમાં રૂપાંતર થવું.
ત્યાર પછીનો પ્રશ્ન 9, નીચેના તફાવત આપો, જેમાં પેલો છે સોટી મૂળ અને તંતુ મૂળ. તો ચાલો તફાવત જોઈએ. સોટી મૂળ, તેને મુખ્ય મૂળ હોય છે અને તેને શાખા અને ઉપશાખા મૂળ હોય છે. જ્યારે તંતુ મૂળમાં મુખ્ય મૂળ હોતું નથી, તેને ઘણા તંતુઓ જેવા નાના મૂળ હોય છે. સોટી મૂળ જમીનમાં ઊંડે ઉતરે છે, જ્યારે તંતુ મૂળ જમીનમાં ખૂબ ઊંડા જતા નથી. સોટી મૂળ દ્વિદળી વનસ્પતિમાં જોવા મળે છે, જ્યારે એકદળી વનસ્પતિમાં તંતુ મૂળ જોવા મળે છે. ત્યાર પછી છે જાલાકાર શિરાવિન્યાસ અને સમાંતર શિરાવિન્યાસ. તો જાલાકાર શિરાવિન્યાસમાં પર્ણની શિરાઓ જાલાકાર રીતે ગોઠવાયેલી હોય છે, જ્યારે સમાંતર શિરાવિન્યાસમાં પર્ણની શિરાઓ સમાંતર ગોઠવાયેલી હોય છે. જાલાકાર શિરાવિન્યાસવાળા પર્ણને ચીરતા આડું અવળું ચીરાય છે, જ્યારે સમાંતર શિરાવિન્યાસવાળું પર્ણ ચીરતા તે સીધું ચીરાય છે. સામાન્ય રીતે દ્વિદળી વનસ્પતિમાં જાલાકાર શિરાવિન્યાસ જોવા મળે છે અને સામાન્ય રીતે એકદળી વનસ્પતિને સમાંતર શિરાવિન્યાસ હોય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, લંબાઈના એકમ આધારિત કેટલાક પ્રશ્નો છે, જેમાં પેલો 10મો પ્રશ્ન છે, લંબાઈનો એસઆઈ એકમ કયો છે? તો તે છે મીટર. બીજું, તમારા ઘરથી શાળાનું અંતર કેટલું છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં નમૂનારૂપ 500 મીટર લખ્યું છે, તમારા ઘરથી જેટલું થતું હોય તેટલું લખી શકો. બીજું, તમારા ગામથી તમારું તાલુકા મથક કેટલું દૂર છે? તો અહીં આ પણ મેં નમૂનારૂપ લખેલું છે, તમે તમારી રીતે જવાબ લખી શકો, 25 કિલોમીટર. છઠ્ઠું, તમારા વિજ્ઞાનના પાઠ્યપુસ્તકની લંબાઈ અને પહોળાઈ જણાવો. તો લંબાઈ 28 સેમી અને પહોળાઈ 20.5 સેમી છે. ત્યાર પછી તમારા વર્ગખંડની લંબાઈ અને પહોળાઈનું માપ કરો. તો લંબાઈ 6 મીટર અને પહોળાઈ છે તે 5 મીટર થશે. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં 165 સેન્ટીમીટર બરાબર 1.65 મીટર, 1095 મીટર બરાબર 1.095 કિલોમીટર, 25 મિલીમીટર બરાબર 2.5 સેન્ટીમીટર, 2000 મીટર બરાબર 2 કિલોમીટર અને 200 સેન્ટીમીટર બરાબર 2 મીટર થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચાલો યાદ કરીએનો ભાગ 1 છે તે પૂરો કરીએ છીએ, જેમાં આપણે પાના નંબર 52 થી લઈ અને 57 સુધી જે પ્રશ્નો આપેલા હતા તેની સમજૂતી જોઈ. આગળનો ભાગ 2ની લિંક છે તે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેની મદદથી તમે જોઈ શકશો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.